ભારતની અંદર ભાદરવો પૂરો થતા આસો મહિનાની શરૂઆતની અંદર નવરાત્રિ તરીકે આખા દેશમાં ઉજવતા ખાસ ગુજરાત એમાં કચ્છની અંદર મા આશાપુરાના દર્શને આવતા પદયાત્રી અનેક માતાની સાથે જોડાયેલા શ્રદ્ધા અને ભક્તો અનેક અનેક રીતે ઉજવતા એમાં અમારી માધાપરની અંદર નવદુર્ગા નવરાત્રિ મંડળ પરિવારના આયોજન આ પિસ્તાલીસમો વર્ષે આ ચોકની અંદર નવરાત્રિ ઉત્સવનો ઉજવ ઉજવાશે અમારી પ પસ્તાલીસ વર્ષથી ચાલતી આ નવરાત્રિની અંદર આધુનિક એલઈડી લાઇટની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી જે કોઈ નવું વર્ઝન એલઈડી લાઇન સર્કિટની અંદર કે રેલા જે એનું ડેકોરેશન માટે નવી આવતી હોય એ દર વર્ષે ભારતની અંદર મેન્યુફેક્ચર થતું હોય કે વિદેશોમાંથી આવતી હોય એનું ડેકોરેશન કરતાં એમ ગયા વર્ષે પણ એક આધુનિક બહુ સારી રીતે દર વર્ષે કરી એનાથી નથી પણ વિશેષ આ વખતે પાર્ક લાઇટ કરી અને એક સર્કિટ રેલાની આવીએ એમાંથી આખી ડિઝાઇનિંગ કરી વેલ ટાઈપની ફેબ્રિકેશન કરી અને ડેકોરેશન શણગાર કરી જેથી કરીને માધા પર અને આજુબાજુના વિસ્તારનો જે માતાજીની સાથે જોડે શ્રદ્ધાળુ હોય એ ભાવથી અહીંયા આવે બેથી ત્રણ કલાક સુધી અમારું અહીંયા રાસ ગરબા જૂની સંસ્કૃતિ પરંપરા મુજબ નાના નાના દીકરા દીકરીઓ મોટી દીકરીઓ રમે અને ત્રણ કલાક સુધી માતાજીની આરાધના બધા સંયુક્ત રીતે કરે એવી અમારો ભાવે તો અમારા નવરાત્રિ ચોકની અંદર નવદુર્ગા પરિવાર એની સાથે જોડાયેલ શુભમ ગ્રુપ હોય શુભમ મંડપ નરણભાઈ એનું ડેકોરેશન દર વર્ષે અમે આ સરસ સાથે મળી બાંધી અને નવી આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરી નવો શણગાર હોય એની સાથે સાઉન્ડ સિસ્ટમ જોઈએ તો અત્યારે આધુનિકમાં આધુનિક ટેકનોલોજીની સાઉન્ડ સિસ્ટમ અમારા પરિવારના દિનેશભાઈ દિ દીપકભાઈ ભુડિયા દીપેશ ભુડિયાને આ સાઉન્ડ સિસ્ટમ જેમાં આધુનિક સાઉન્ડ મળી રહે સારો ધ્વનિ અને સારા અવાજથી માતાજીના ગરબા ગવાય ગરબા ગાઈ અને દીકરીઓ રાસે રમે એવા સતત પ્રયત્ન થતા હોય એની સાથે શણગાર માટે અમારા હરીશ પિંડોડિયા જે એક જાતનું આધુનિક ઉપકરણ શણગાર માટેના માતાજીના શણગાર હોય મંડપ શણગાર હોય અને એ મેનેજમેન્ટ કરતા એમનો ગ્રુપ જે છે એમનો પણ આની અંદર સંપૂર્ણ સહયોગ હોય અને નારણભાઈ ભૂડિયા હરીશભાઈ દીપેશ અમારો દીકરો સંજય ભુડિયા શુભમ ગ્રુપ પરિવાર શ્રીહરિ ગ્રુપ પરિવાર આવા અમારા અલગ અલગ સમાજના જે કાર્યકરો જે છે એ સૌ સાથે મળી માતા પર નવદુર્ગા ગરબી મંડળો અહીંયા અમારે અમારી સવારથી અમારા ગ્રુપના સંયોજનથી જ સોમનાથ ચોકની અંદર આવડો જ મોટો ભવ્ય રાસોત્સવ થાય એટલે મોટી બહેનો ત્યાં રમે અને નાના દીકરી દીકરીઓ અહીંયા રમે કે જેથી કરીને ગામની સંસ્કૃતિ પરંપરા જળવાઈ રહે નાના નાના બાળકો એકથી બે મહિના સુધી ગરબાની અને સાઉન્ડ ઉપર એના સ્ટેપની પ્રેક્ટિસ કરે જેથી કરીને બાળકોની અંદર એક ઉત્સાહ જાગે અને બે અત્યારે આ મોબાઈલ યુગની અંદર આપણે જોઈએ તો બાળકો લગભગ મોબાઈલોની અંદર પોતાનો સમય બરબાદ કરતા હોય એવો પણ ઉદ્દેશ છે કે નાના બાળકોને આ ધર્મની આપણી જે ઉત્સવો છે એની સાથે જોડી અને આ પ્રવૃત્તિની અંદર જોડાઈ રહે એટલે આવનાર આપણા દેશની સંસ્કૃતિ જળવાઈ રહે અને બાળકોની અંદર જ એક આપણા સમાજ અને ધાર્મિકતા સાથે જોડાયેલા એનો ભાવ કાયમી રહે અને આપણી જૂની સંસ્કૃતિ પરંપરા જે જળવાઈ રહે એવા પ્રયત્ન વર્ષોથી કરતા આવી જેથી આ વર્ષે સમસ્ત માધાપરની જનતા તો અમારો આ ડેકોરેશન જોવા આવતા હોય સમજ કચ્છના ભાવિકોને વિનંતી કરું કે માધાપરને ભુજની અંદર કે આપ નજીકમાં આવતા હો ત્યારે રાત્રે આઠ વાગ્યાથી કરી અને એક વાગ્યા સુધી અમારું આ ડેકોરેશન ચાલુ હોય આપ નિહાળવા આવશો અમને આનંદ થશે અને તમને કંઈક નવું જોવા મળશે અને તમારે આ આધુનિક ડેકોરેશન યાદગાર પ્રસંગ મળી રહે એવા આપ સૌને હાર્દિક શુભકામના અને આપ સૌને પચારવા આ હાલના સમયની અંદર એક મોટો શહેરોની અંદર જે જુવાર નીકળ્યો આપણી સંસ્કૃતિના એક વેપાર તરીકે જે માતાજીના ગરબાના મોટા પૈસા લઈ અને આધુનિક સાઉન્ડની અંદર વલ્ગર સાઉન્ડ સાથે જોડી અને નાચ ગાનાની રીતે જે ઉત્સવ થાય એ ખરેખર અયોગ્ય છે નવ દિવસ માતાજીની આરાધના એક માતાજીનો ભાવ હોય માતાજીના ગવાયેલા ગરબા હોય આપણા સંસ્કૃતિનું જતન થાય દીકરા દીકરીઓ ભાવથી અને આપણે સંસ્કૃતિ પરંપરા વેશભૂષા લઈ અને રમે એવા પ્રયત્ન કરવા જોઈએ જે રીતે ગામડાઓની અંદર નવ્વાણું ટકા આપણી સંસ્કૃતિને અનુરૂપ ગરબી થતી હોય ત્યારે શહેરીકરણની અંદર આનો કંઈક ને કંઈક દુરુપયોગ થાય આ ઉત્સવને અલગ રીતે ઉજવવામાં આવે જેથી કરીને સનાતનના જે શુભ ચિંતકો હોય આવા આયોજકોને વિનંતી કરું કે આપણે ગમે તે કરી શ્રદ્ધા અને ભાવ અને આપણી સંસ્કૃતિનું જતન થાય એવા પ્રયત્ન કરીએ ભલે પૈસાથી ખર્ચા ત્યારે ડેકોરેશનની અંદર કે આ મંડપ શણગારો સાઉન્ડ સિસ્ટમ બહુ મોઘી વસ્તુ હોય એના માટે આપણે કેડા ડોનેશન લઈને કદાચ પાસ સિસ્ટમ પણ કરી પણ જ્યારે રાસ રમાતો હોય ત્યારે આપણી સનાતન સંસ્કૃતિનું સંપૂર્ણ પાલન થાય એવા પ્રયત્ન કરવા જોઈએ